ડોનેટ લાઈફ દ્વારા વધુ એક અંગદાન સુરતની સ્મીમેર હોસ્પિટલથી કરવામાં આવ્યું છે. સ્મીમેર હોસ્પિટલે State Organ and Tissue Transplant Organisation એટલે કે સોટોમાં ઓર્ગન રિટ્રાઇવલ હોસ્પિટલ તરીકે નોંધણી કરાવ્યા પછી સ્મીમેર હોસ્પિટલથી પ્રથમ અંગદાન કરવામાં આવ્યું છે. આદિવાસી સમાજના 49 વર્ષીય બુધાભાઈ પારસિંગભાઈ નાયકાના પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી બુધાભાઈના લીવર અને કિડનીનું દાન કરી ત્રણ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજની નવી દિશા બતાવી છે. મૂળ પંચમહાલના વતની અને સુરતના કામરેજ ખાતે રહેતા સફાઈ કામદાર તરીકે કાર્ય કરતા બુધાભાઈ તારીખ 28 એપ્રિલના રોજ સાંજે કરિયાણું લેવા જતા હતા, ત્યારે વાવ ગામ પાસે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેઓ નીચે પડી ગયા હતા. માથામાં ઈજાઓ થતા તેઓ બેભાન થઈ ગયા હતા. 108 એમ્બ્યુલન્સ મારફત તેમને સુરતની સ્મીમેર હોસ્પિટલમાં સર્જરી વિભાગ યુનિટ 4ના ડોક્ટર દિનેશ પ્રસાદ અને આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર જિગ્નલ સોનાવલેની સારવાર હેઠળ દાખલ કર્યા હતા. નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેઇન હેમરેજ અને મગજમાં લોહીનો ગઠ્ઠો જામી ગયું હોવાનું નિદાન થયું હતું. 29 એપ્રિલના રોજ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જીતેન્દ્ર દર્શન, સર્જરી વિભાગના વડા ડોક્ટર અર્ચના નેમા, ન્યુરોસર્જન ડોક્ટર દીપેશ કક્કડ, સર્જરી વિભાગના સિનિયર રેસિડેન્ટ ડોક્ટર ચિંતન પટેલે બુધાભાઈ બ્રેન ડેડ જાહેર કર્યા હતા. સર્જરી વિભાગના વડા ડોક્ટર અર્ચના નેમાએ ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડલેવાલાનો ટેલિફોનિક સંપર્ક કરી બુધાભાઈના બ્રેન ડેડ અંગેની જાણકારી આપી. ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ પહોંચી બુધાભાઈના પત્ની ગંગાબેન, ભાઈ કાળુભાઈ, ભાણેજ પ્રકાશભાઈ, મુકેશભાઈ અને દિવ્યેશભાઈ શેખડા, મનોજભાઈ પટેલ અને નાયકા પરિવારના અન્ય સભ્યોને અંગદાનનું મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવી હતી. બુધાભાઈના ભાઈ કાળુભાઈએ જણાવ્યું કે અમે ગરીબ પરિવારના છીએ. રોડ સફાઈનું કાર્ય કરીને અમારા પરિવારનું જીવન પોષણ કરીએ છીએ. જીવનમાં અમે કોઈ કંઈ ચીજવસ્તુનું દાન કરી શકવાના નથી. આજે મારા ભાઈ બ્રેન ડેડ છે અને તેનું મૃત્યુ નિશ્ચિત જ છે. શરીર તો રાખ જ થઈ જવાનું છે, ત્યારે મારા ભાઈના જેટલા પણ અંગોનું દાન થઈ શકતું હોય તે કરાવી ઓર્ગન નિષ્ફળતા દર્દીઓને નવજીવન આપવા માટે આપ આગળ વધો. બુધાભાઈના પરિવારમાં પત્ની ગંગાબેન, ઉંમર વર્ષ 46, સફાઈ કામદાર તરીકેનું કાર્ય કરે છે. બે પુત્ર સંજય, ઉંમર વર્ષ 22, કનુ, ઉંમર વર્ષ 19, ખેતમજૂર કરે છે. પરિવારજનો તરફથી અંગદાનની સમિતિ મળતા સોટોનો સંપર્ક કરવામાં આવ્યો છે. સોટો દ્વારા કિડની અને લીવર અમદાવાદની આઈકેડીઆરસીને ફાળવવામાં આવી છે. કિડની અને લીવરનું દાન અમદાવાદની આઈકેડીઆરસીના ડોક્ટર અખિલ અને તેમની ટીમે સ્વીકાર્યું હતું. દાનમાં મેળવવામાં આવેલી બે કિડની અને લીવરનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની આઈકેડીઆરસીમાં ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓમાં કરવામાં આવ્યું છે. કિડની અને લીવર સમયસર અમદાવાદ મોકલવા માટે સુરતની સ્મીમેર હોસ્પિટલથી કામરેજ ટોલનાકા સુધીનો ગ્રીન કોરિડોર સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો. સુરત શહેર પોલીસ દ્વારા વિવિધ અંગો દેશના જુદા જુદા શહેરોમાં સમયસર પહોંચાડવા માટે અત્યાર સુધી 117 ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા છે.
સ્મીમેર હોસ્પિટલે State Organ and Tissue Transplant Organisation એટલે કે સોટ્ટોમાં ઓર્ગન રિટ્રાઇવલ હોસ્પિટલ તરીકે નોંધણી કરાવ્યા પછી સ્મીમેર હોસ્પિટલથી કરાવવામાં આવેલો આ પ્રથમ અંગદાન છે. સ્મીમેર હોસ્પિટલથી બ્રેનડેડ વ્યક્તિઓના અંગદાન કરવા માટેનું માર્ગદર્શન mayor Dakshesh Mavani, municipal commissioner Shalini Agarwal દ્વારા હંમેશા મળતું રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતનું સૌપ્રથમ લીવરનું દાન ફેબ્રુઆરી 2006માં સુરતની સ્મીમેર હોસ્પિટલથી કરવામાં આવ્યું છે. સુરત અને દક્ષિણ ગુજરાતમાંથી ડોનેટ લાઈફ દ્વારા કુલ 1227 અંગો ટિશ્યુઓનું દાન કરવામાં આવ્યું છે, જેમાં 500 કિડની, 218 લીવર, 51 હૃદય, 48 ફેફસા, 8 પેન્ક્રિયાસ અને 4 હાથ, એક નાનું આંતરડું, 397 ચક્ષુઓના દાનથી દેશ અને વિદેશના કુલ 1137 વ્યક્તિઓને નવજીવન અને નવી દ્રષ્ટિ બક્ષવામાં સફળતા મળી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.